ઝાલોદ નગરની પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ કઢાવવા માટે લાંબી કતારો લાગી. આ તારીખ 13/11/2024 બુધવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ લોકો જે છે વહેલી સવારે 4 વાગ્યાથી આવવાનું શરૂ કરી દે છે. દિવસ દરમિયાન ફક્ત 30થી 35 જેટલા લોકોને જ કૂપન કાઢવામાં આવતા ગ્રામીણ વિસ્તારના લોકોને રોજના ધક્કા ખાવાનો વારો આવે છે. ઝાલોદ નગરમાં પોસ્ટ ઓફિસ ખાતે નવા આધાર કાર્ડ તેમજ અપડેટ માટે લાંબી કતારો જોવા મળી હતી. છેલ્લા 4-5 દિવસથી આધાર કાઢવા માટે જે ગ્રામીણ વર્ગના કામદારો તેમજ નગરના લોકો ઘસારો વધુ જોવા મળી રહ્યો છે. પોસ્ટ ઓફિસ ખાતે નવા આધાર કાર્ડ કાઢવા માટે ગ્રામીણ વિસ્તારના લોકોને વહેલી સવારે 4 વાગ્યાથી લાઇનમાં લાગતા હોવાનું પણ માલુમ પડ્યું છે. પોસ્ટ ઓફિસની બહાર વહેલી સવારથી આવેલા લોકો પોતાના પગરખા મૂકીને લાઇનમાં લાગેલ જોવા મળી રહ્યા હતા. પોસ્ટ ઓફિસના નવા આધાર કાર્ડ કાઢવા માટે ફક્ત 30થી 35 જેટલા કૂપનો અપડેટ કરવામાં આવે છે, જેથી તેનાથી વધારે આવનાર વ્યક્તિઓ હોય તો તેમના નંબર લાગતા નથી. ઉપસ્થિત લોકોને પૂછવામાં આવતા તેઓ રોજ ગ્રામીણ વિસ્તારથી ભાડું ખર્ચીને આધાર કાર્ડ કઢાવવા માટે આવે છે અને નંબર ન લાગતા પાછા જવું પડે છે તેવી બૂમ પણ સાંભળવા મળી છે. આમ ગરીબ મજૂર વર્ક કરતા પરિવાર, ગ્રામીણ વિસ્તારના લોકો પોતાના દિવસને મજૂરી ન જઈ આધાર કાર્ડ કઢાવવા માટે તેમનું કામ ન થાય તે તેઓને આર્થિક રીતે નુકસાન ભોગવવું પડે છે. આ અંગે પોસ્ટ ઓફિસમાં વાત કરતા તેઓ દ્વારા મૌખિક રીતે જણાવવામાં આવ્યું છે કે આધાર કાર્ડની કામગીરી અન્ય જગ્યાએ પણ ચાલે છે, પણ ત્યાં પ્રાઇવેટ ઓપરેટરો બેસતા હોય જે નવા આધાર કાર્ડ ભરવામાં જો ભૂલ થાય તો 1000 જેટલી પેનલ્ટી લાગતી હોય છે. તેથી પ્રાઇવેટ ઓપરેટરો તથા નવા આધાર કાર્ડ કાઢતી નથી. તેના લીધે પોસ્ટ ઓફિસ પર વધુ લોકો જોવા મળી રહ્યા છે. દિવસમાં 30 કૂપન કાઢવા અંગે પૂછવામાં આવતા જણાવ્યું કે સરકાર દ્વારા પોસ્ટ ઓફિસમાં નવી ભરતી થતી નથી, તેની જવાબદારી વધારે હોય છે, જેથી પોસ્ટ ઓફિસને લગતી કામગીરી પણ કરવી પડતી હોવાથી આધાર કાર્ડ વધુ કાઢી શકીએ તેવું બનતું નથી. પરંતુ આ બધી કામગીરીમાં જાહેર જનતાને નાણાકીય રીતે તેમજ માનસિક રીતે વધુ ઘસાવવું પડે છે, તો જવાબદાર અધિકારીઓ આ અંગે ઠોસ રીતે વિચારે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.
હું 4-5 દાડાથી આવું છું તો અહીંયા નંબર આવતો નથી અને એ જ જગ્યા પાડે છે આધાર કાર્ડ નવા, બીજી જગ્યાએ કોઈ પાડતા નથી.
આપ કયા ગામના વતની છો?
ચિમલિયાના.
આપને આવવા જવાનું ભાડું કેટલું થાય?
ભાડો એક જણના 30 રૂપિયા એક ફેરાના.
હા હા.
તો હા, પછી 5 ધક્કાના રૂપિયા કેટલા થયા?
આજે કેટલા દિવસથી આવો છો તમે?
5 દિવસ થયા.
5 દિવસથી. આજે કેટલા વાગે આવ્યા સવારે?
આજે 3 વાગ્યે.
હા હા. આપનું નામ?
સગનભાઈ.
ગામનો વતની છું. અમારે 5 વર્ષથી ઉપરના બાળકના છોકરાને આધાર કાર્ડ કરાવવાનું છું. લગભગ મારે ત્રીજો ધક્કો થાય છે. લગભગ 4 વાગ્યાથી 3 વાગ્યાથી આવીએ તો નંબર થાય છે.
કે કયા ગામના તમે?
અમે લીલવા ઠાકોરના છીએ.
લીલવા ઠાકોરના. તો તમે અહીં આવો છો તો તમને શું ખબર પડે છે?
હવે આટલી મોટી 30 કૂપનો આલે છે તો 35મો નંબર હોય તો એ લોકોને નંબર મળતો નથી, બીજે દિવસ ધક્કો ખાવો.
કેટલા દિવસથી ધક્કા ખાઓ તમે?
અમારે આ બીજો કે ત્રીજો ધક્કો છે. 5 વાગ્યા પછી આવે તો નંબર થતો નથી.
ઝાલોદ પોસ્ટ ઓફિસની અંદર નવા બાળકોના આધાર કાર્ડ કઢાવવા હોય તો પોસ્ટ ઓફિસની અંદર જ નીકળે છે, બીજી કોઈ જગ્યાએ તાલુકામાં કે મામલતદાર કચેરીમાં નીકળતા નથી. અને છેલ્લા 3-4 દિવસથી અમે આવીને ધક્કા ખાઈએ છીએ, અમારું કામ થતું નથી. પોસ્ટ ઓફિસવાળા માત્ર 30 કૂપન આપે છે અને એના સિવાય જો કોઈ આવે તો કોઈને કૂપન આપતા નથી, એટલે કામ થતું નથી. અને કૂપન મેળવવા માટે લોકો સવારના 4-5 વાગ્યાના આવીને લાઇનમાં લાગી જાય છે, ત્યારે એમનો વારો આવે છે. આધાર કાર્ડ જેવા સામાન્ય કામ માટે પબ્લિકને આટલી બધી હેરાનગતિ થતી હોય તો એ યોગ્ય નથી. પોસ્ટ ઓફિસ કચેરીની અંદર પણ જે ગતિએ કામ થાય છે એ ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે એ લોકો ખૂબ જ ધીમી ગતિએ અને પબ્લિકને હેરાન કરવાના આશયથી કામ કરતા હોય એ રીતે કામ કરતા હોય છે, ઉદ્ધતાઈથી વર્તન કરે છે. એથી અમારી સત્તાધીશોને નમ્ર વિનંતી કે આધાર કાર્ડ માટે વધુમાં વધુ સેન્ટર ખોલવામાં આવે કે જેથી કરીને પબ્લિકને હેરાનગતિ થતી બંધ થાય. આ જ અમારી નમ્ર અપીલ છે.
આપનું નામ?
મારું નામ છે જસ્મિત પુરાણી, હું ઝાલોદ નગરપાલિકા વિસ્તારનો રહેવાસી છું.